હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરમાં. આજે આપણે જે લોકોને પણ કટિંગમાં પ્રોબ્લેમ આવે છે, એટલે કટિંગમાં ભૂલ પડે છે, ફિટિંગ નથી આવતું, અથવા તો ઓછા કાપડમાં બ્લાઉઝ બનાવવાનો આવે છે, અથવા તો મોટી સાઈઝનો બ્લાઉઝ છે પણ કાપડ કપડું ઓછું છે તો બ્લાઉઝ બનતો નહીં, એમાંથી પટ્ટીઓ નીકળતી નહીં, ગળા પટ્ટી, કમર પટ્ટી એવી પટ્ટીઓ નીકળતી નહીં, તો એના માટેનો શું રસ્તો? બરાબર છે. જે લોકોને બી કટિંગમાં પ્રોબ્લેમ, એટલે કેવું કે ફિટિંગ બરાબર નહીં આવતું, અમને કટિંગમાં સમજ નહીં પડતી, બરાબર છે, શેપ નથી ફાવતો આપણને દોરતા, એવા લોકો માટે આજનો વીડિયો ખાસ છે આ, બરાબર છે. તો આજે આપણે લઈને આવ્યા છે pr tailor તરફથી તમને બ્લાઉઝના અને ડ્રેસના ફરમા. તો આ ફરમાની અંદર તમને મળશે કટોરીવાળા ફરમા, જેમાં તમારે અઠ્યાવીસથી લઈને બેતાલીસ સુધીની સાઈઝ આવશે. આખા આખા બ્લાઉઝનું કટિંગ, એમાં દરેકે દરેક જાતનું માર્જિન, બધું સિલાઈ બિલાઈ કરવાનું, દબાણ બબાન બધું અંદર ઉમેરેલું જ આવશે. એમાં ગળાના નિશાન બી આપેલા આવશે, બાંય, કટોરી, બેલ્ટ, યોક, પાછળનો ભાગ, આ બધી વસ્તુ આની અંદર કટિંગ કરેલી દરેકે દરેક સાઈઝની અલગ અલગ આપવામાં આવશે. અઠ્યાવીસથી લઈને બેતાલીસ, એટલે કે અઠ્ઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ ને બેતાલીસ, એમ ટોટલ આઠ સાઈઝનો આ એક સેટ રહેશે. જે રીતના આ કટોરીવાળો સેટ છે, ટક્સવાળો સેટ છે, પ્રિન્સેસ કટનો આ સેટ છે, ટોપનો એટલે આ ડ્રેસનો સેટ છે. એવી રીતના આ ચારે ચાર સેટની અંદર તમારે દરેક દરેક સાઈઝનું કટિંગ, નાની સાઈઝથી લઈને મોટી સાઈઝ સુધીનું આઠ સાઈઝનું કટિંગ તમને ઘર બેઠા કેશ ઓન ડિલિવરીમાં, સો ટકા કેશ ઓન ડિલિવરીમાં તમને આપવામાં આવશે. હવે ખાસ વાત કે આ સેટ તમને કેટલામાં પડશે? તો કટોરીવાળો સેટ તમને પડશે પંદરસો રૂપિયામાં, ચૌદસો નવ્વાણું રૂપિયામાં તમને કટોરીવાળો સેટ પડશે. ટક્સવાળો તમને સેટ પડશે એ બી તમારે ચૌદસો નવ્વાણુંમાં, એ બી પંદરસોમાં. પ્રિન્સેસ કટનો તમારે સેટ પડશે પંદરસો નવ્વાણું રૂપિયાની અંદર અને ડ્રેસનો સેટ પડશે તમારે ચૌદસો નવ્વાણુંની અંદર, બરાબર છે. હવે મેન વાત કે તમને આ ઓફર એક આપવામાં આવે છે, જે તમારે આ એકત્રીસ જુલાઈ, એટલે કે આજથી લઈને એકત્રીસ જુલાઈ સુધીની જ આ ઓફર વેલિડ રહેવામાં આવશે, જેમાં તમારે કોઈ પણ બે સેટ, જેમ કે કટોરીવાળો છે, ટક્સવાળો છે, અથવા ટક્સવાળો પ્રિન્સેસ કટ છે, અથવા તો કટોરીવાળો ટોપનો અને ડ્રેસનો છે, એમ કહીને ટોટલ કોઈ પણ બે સેટ તમે મંગાવશો તો તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. એટલે કે બે સેટ તમને ત્રણ હજારમાં પડે છે, એની જગ્યાએ તમને ચોવીસો રૂપિયામાં આ બે સેટ તમને આપવામાં આવશે. હવે મેન વાત કે બિગ ઓફર, એક મોટી ઓફર આપવામાં આવે છે pr tailor તરફથી તમને, જે તમે કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, આ ત્રણે ત્રણ સેટ એક હાથે તમે મંગાવશો તો તમને એક આખો સેટ, એટલે કે ટોપનો આખો સેટ, આ ડ્રેસનો આખો સેટ તમને ફ્રી આપવામાં આવશે. એટલે કે ત્રણ સેટ ઉપર આ એક સેટ ફ્રી આપવામાં આવશે. આ બિગ ઓફર, આ સૌથી મોટા મોટી ઓફર છે.
જે ઓફર એકત્રીસ જુલાઈ એટલે કે એકત્રીસ જુલાઈ આવનારા દસ દિવસ સુધીને જ, એટલે કે એકત્રીસ જુલાઈ સુધીમાં જ આ ઓફર વેલિડ રહેશે. ત્યાર પછી આ વિડીયો પણ યુટ્યુબ પરથી હટાવી દેવામાં આવશે, બરાબર છે? તો જે લોકોને બી આ ઓફરનો લાભ લેવા માંગતા હોય તે લોકો આપણા સ્ક્રીન પર આપેલા નંબર પરથી તમે વોટ્સઅપ પર મેસેજ કરી અને તમે આ ઓફરનો લાભ લઈ શકો છો. અને ઘર બેઠા કેશ ઓન ડિલિવરીમાં સો ટકા કેશ ઓન ડિલિવરી, ઘરે તમારી પાસે ફરમા આવે તેને જ પૈસા આપવાના અને ફરમા લઈ લેવાના. એવી જ રીતના આ ફરમા તમારી ઘરે મોકલવામાં આવશે. અથવા તો જે લોકોનો અમુક લોકોનો એવો બી પ્રશ્ન હોય છે કે સર અમારે ઘરમાં વાપરવા માટે ફરમા જોઈએ છે, તો તમે એ ચાર ફરમા એમ કે કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ અને ડ્રેસ, એમ ટોટલ એક જ સાઇઝના ચાર ફરમા બી તમે મંગાવી શકો છો. એ તમારે નવસો નવ્વાણુંમાં પડશે. અથવા તમે દરેક દરેક સાઇઝમાંથી દરેકે દરેક જાતના એટલે કે કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, ટોપના, આમાંથી ટોટલ બી તમે ચાર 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 ફરમા દરેકમાંથી ચાર ચાર ફરમા મંગાવશો તો બી તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તે બી તમને ચોવીસોમાં પડશે, બરાબર છે? એટલે કે કેવું કે ચાર ફરમા કટોરીવાળા, ચાર ફરમા ટક્સવાળા, ચાર ફરમા પ્રિન્સેસ કટ અને ચાર ફરમા ટોપના, આવી રીતના તમે ચાર ચાર ફરમા બી તમે મંગાવશો દરેકમાંથી તો બી તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. અને તે ખાસ વાત કે જે લોકો પણ ચાર ફરમા મંગાવશે એટલે કે કટોરી, ટક્સ, પ્રિન્સેસ એક જ સાઇઝના ચાર ફરમા અથવા તો કટોરીમાંથી જ ચાર ફરમા અથવા તો પ્રિન્સેસમાંથી જ ચાર ફરમા, તેમાં કોઈ પણ જાતની ઓફર લાગુ પડશે નહીં. તે લોકો માટે નવસો નવ્વાણું રૂપિયામાં જ રહેશે, બરાબર છે? તો આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો આ વિડીયો શેર કરી દેજો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ફરમા કેવી રીતના ગોઠવવાના છે, કેવી રીતના સેટ કરવાના છે, આ દરેક વસ્તુ તમને વિડીયો માધ્યમથી બતાવી દેવામાં આવશે. અને આ લાસ્ટમાં અહીંયા ગાડી વિડીયો મૂકેલો જ છે, તો તમે ત્યાં જઈને જોઈ પણ શકો છો. ચાલો ત્યારે આજના માટે આટલું જ. ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો ત્યારે બાય.